Hello guys, welcome to another video. I am your host and દોસ્ત આકાંક્ષા ગોંડલિયા અને આજે બહુ મસ્ત જગ્યાએ પહોંચી ગયા છીએ ને એ છે રાજકોટની ફેમસ બુધવારી. બુધવારી કે જે રાજકોટમાં હુડકો પોલીસ ચોકીની બાજુમાં આવેલી છે અને જેવી રીતે રાજકોટમાં રવિવારી શનિવારી ફેમસ છે એવી રીતે આ પણ બહુ વધારે ફેમસ છે. લોકો બહુ બધી ખરીદી કરવા માટે અહીંયા આવતા હોય છે. તો શું પ્રાઇસ છે અને કેટલા લોકો તમને જોવા મળે છે, આવો જોઈએ. શું પ્રાઇસ છે જાકેટની? 650 સ્ટાર્ટિંગ કે અલગ અલગ બીજા બધા? 300 થી ચાલુ થાય છે. બતાવો તો એક 300 વાળું આવડું આ.
હલો.
અને આ મોટા છે એ કેટલા વાળા છે? 500.
રાજકોટના કોઠારિયા રોડ પર ભરાય છે બુધવારી બજાર, જ્યાં દરેક વસ્તુ ખૂબ સસ્તી મળી રહે છે.
આવું લઈ જાઓ ને, આવું આવું પહેરાય આવું. આને કહેવાય શિમલાની આઈટમ.
30 રૂપિયામાં હાવ નવે નવું 30 રૂપિયામાં.
તમારા બાબાના પહેરાવો, તમારા ક્યુટ ક્યુટ બેબીના, ક્યુટ ક્યુટ બાબાના 150 રૂપિયામાં જોડી, 150 રૂપિયામાં જોડી, 150 રૂપિયા.
આ બજાર હુડકો શાક માર્કેટ નજીક ભરાય છે, જેમાં ઘણા બધા લોકો સામાન વહેંચવા માટે આવે છે, જેમાં તમને નાના બાળકોથી લઈ મોટેરા સુધી તમામના અલગ અલગ કપડાં, સાડી, ટ્રેડિશનલ વેર, એમાં પણ શિયાળા સ્પેશિયલ સ્વેટર, મોજા, ગરમ ટોપી સાવ સસ્તી રેન્જમાં મળી રહે છે. આ સિવાય તમને ઘણી જગ્યાએ વાસણ પણ વહેંચાતા જોવા મળશે, તો વળી ક્યાંક ફૂલદાની જેવી આઇટમ પણ જોવા મળી જશે. હવે આટલું બધું તો બુધવારી બજારમાં જ જોવા મળે.
વિન્ટર કલેક્શન જોરદાર આવેલું છે. તમને જેકેટથી માંડી ટોપીથી માંડી દરેક વસ્તુ બહુ જ છે કે મિનિમમ પ્રાઇસમાં દરેક વસ્તુ મળી જશે. તો ઘણી બધી વેરાયટી અવેલેબલ છે. આ કેટલા વાળા છે? 250, 200.
નવે નવા, નવે નવા, બે પગના મળે. હલો.
હાલો.
નવા, નવે નવા, નવે નવા, નવે નવા.
આ કેટલા વાળા છે? 100. શું પ્રાઇસ છે આની? 400.
150 વાળી. નાઇટ વેરમાં પણ બીજી ઘણી બધી વેરાયટીઝ છે, જેમ કે ક્લોથ્સમાં પણ તમને જીન્સ, ટી શર્ટ છે, વિન્ટર વેરમાં છે, નાઇટ વેરમાં છે. કદાચ આમ કહે ને કે વન સ્ટોપ સોલ્યુશન, બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જશે. સ્ટાર્ટિંગ રેટ ક્યાંથી છે?
300.
300. 300થી પછી ક્યાં સુધી છે?
300, 350, બે જ.
300, 350, બે જ. અને આ ચિલ્ડ્રન્સ વેરમાં?
150, 200.
150, 200. એક મોજાની પ્રાઇસ શું છે?
50ની બે જોડી, 100ની ચાર જોડી.
100માં 4, 50ની 2.